જો મિત્રો, અમારા ગઢડામાં વરસાદ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ચાલુ છે. અમારા ગઢડામાં ધોધમાર વરસાદ આવી રહ્યો છે. ચાલો હવે બહાર આપણે જોઈએ, બહાર કેવો વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો, અત્યારે બધી બાજુ વરસાદ ચડી ગયો છે. લગભગ દોઢેક કલાકથી વરસાદ આમનામ ચાલુ છે. અમારા ગઢડામાં દોઢેક કલાકથી આમનામ વરસાદ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો, પાણી કાઢી નાખ્યા છે, હજી પણ વરસાદ ચાલુ છે. આમ જો તમે જોઈ રહ્યા છો, આમ બધે વાતાવરણ કાળું થઈ ગયું છે, આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તમે ઝૂમ કરીને દેખાઈ દઉં, જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે બહુ ભારે વરસાદ પડી રહ્યો છે ગઢડામાં અત્યારે. વાતાવરણ હજી ખરાબ જ છે, હજી આવશે એવું લાગી રહ્યો છે. તમે જોઈ લો, પાણી જુઓ તમે, હાલતા કરી નાખ્યા છે બધી બાજુથી. મિત્રો, આવો વરસાદ તમે કાંઈ નહીં જોવે એવો વરસાદ પડી રહ્યો છે ગઢડામાં અત્યારે. બહુ ભારે વરસાદ પડી રહ્યો છે ગઢડામાં અત્યારે મિત્રો. જોકે બોટાદ જિલ્લામાં વરસાદની આગાહી હતી, તે પણ અમારા ગઢડામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અત્યારે. જો પાછો ચાલુ છે ગઢડામાં વરસાદ, પાછો ચાલુ થઈ ગયો છે.